નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. કડીના કોલાદ ગામે આમ આદમી પાર્ટી દ્વારા ચૂંટણી પ્રચાર પૂરજોશમાં. જગદીશભાઈ ચાવડા અને તેમની સમગ્ર ટીમ સવારથી આજુબાજુના ગામડાઓમાં ચૂંટણીના પ્રચારમાં જોડાયા. કડી 24 વિધાનસભા પેટા ચૂંટણીના આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશભાઈ ચાવડાએ રામજી મંદિરમાં શ્રીરામના દર્શન કર્યા બાદ ચૂંટણીના પ્રચારની શરૂઆત કરી હતી. જગદીશભાઈ ચાવડા અને તેમની સમગ્ર ટીમ કોલાદ ગામમાં ચૂંટણી પ્રચારમાં જોડાઈ હતી અને પ્રચાર દરમિયાન સ્થાનિક મતદારોની સમસ્યાઓના પ્રશ્નોની માગણી કરી હતી, જેમાં સ્થાનિક મતદારો દ્વારા જમીનોના પ્રશ્નો, રીસર્વેની ખામીઓ, વરસાદી પાણીનો નિકાલ, રોડ રસ્તાઓ જેવી સમસ્યાઓથી ત્રસ્ત હોવાનું આપના ઉમેદવાર જગદીશભાઈ ચાવડા સમક્ષ જણાવ્યું હતું. 30 વર્ષના શાસનમાં વિકાસ જ્યાં અટકી ગયેલો છે, તેમજ ભાજપની તાનાશાહીને ભગાડીને આમ આદમી પાર્ટીને જંગી બહુમતીથી વિજેતા બનાવવાની આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશભાઈ ચાવડાએ અપીલ કરી હતી. જગદીશભાઈ ચાવડા વિજેતા બનશે તો આ તમામ સમસ્યાઓનો ઝડપી નિકાલ કરી દેવાની ખાતરી આપી હતી. ગામ લોકોએ પણ જગદીશભાઈ ચાવડાને જીતાડવા માટે સારો અભિપ્રાય આપ્યો હતો. ચેતન પટેલ, મહેસાણા.
વિધાનસભાના છેલ્લા 3 દિવસથી પ્રચાર શરૂ કરી દીધો છે. કડી વિધાનસભાના વિવિધ ગામડાઓમાં અમે ફરી રહ્યા છીએ. આજ અમે લગભગ 4 વાગ્યાનો અમારો સમય કોલાદમાં હતો. અમે કોલાદમાં અમારી ટીમ સાથે આવી ગયા છીએ. કોલાદના વિવિધ રસ્તાઓમાં ફર્યા અને અગાઉ પણ જેટલા બી ગામડાઓમાં અમે ફર્યા, એમાં ધરમપુર હોય યા પછી યશવંતપુરા હોય યા પછી માઢી હોય, જેટલા બી અમે ગામડા ત્યાં લગભગ 15થી 17 જેટલા ગામડા અમે ફર્યા છીએ. તમામે તમામ ગામના જે કોમન પ્રશ્નો છે બધા જ ગામમાં એક સરખા હોય છે. સર્વપ્રથમ તો ખેડૂતોનો જે રીસર્વેની જે બબાલ છે, મોટા ભાગના ખેડૂતો એમને એવું કહ્યું છે કે સાહેબ, જો તમે ચૂંટાઓ તો અમારા રીસર્વેના પ્રશ્ન પર તમે આવજો. કેમ કે રીસર્વેનું એવું છે કે કોઈકની કપાત જમીન કોઈ બીજાનામાં બોલે છે, બીજાની કપાત જમીન આ ખેડૂતમાં બોલતી હોય. હવે સરકાર તંત્ર કાગળ ઉપર એમનો સર્વે નંબર લખીને આપી દે છે. જો ત્યાં લેવા જાય તો એ માને નહીં, એ અહીંયા લેવા તો માને નહીં, એમ કરી પરસ્પર ખેડૂતોને અંદર અંદર વિખવાદ ઊભો કરી રહી છે આ સરકાર. આ રીસર્વેની બહુ જ મોટી મગજમારી છે, જેનાથી ખેડૂત ખૂબ ત્રસ્ત છે. આમાં અમે સરકારની પર પ્રેશર લાવીશું કે ભાઈ, આ રીસર્વે દૂર કરો અને ખેડૂતોને એમને હક અધિકારની જે એમની ઓરિજિનલ જમીન છે એમને પાછી આપો. સાથોસાથ વરસાદી પાણીના નિકાલનો કોલાદમાં અમે જોયું બહુ મોટી સમસ્યા છે. આખું એક ગરનાળું બની જાય છે. ચોમાસામાં રીતસરના તમામે તમામ ગ્રામજનોએ ગામની અંદર જવા માટે પોતાના પગ પલાળવા પડે, કીચડવાળા ગંદા પાણીમાં પ્રવાસ પસાર થવું પડે છે. પીવાના સ્વચ્છ પાણીની સમસ્યા તો આદિ અનાદિકાળથી ચાલી રહી છે ગ્રામ્ય વિસ્તારોમાં. સાથોસાથ રસ્તાઓની હાલત, સ્ટ્રીટ લાઇટોની હાલત અને પાવર કટ. પાવર કટની બી બહુ મોટી સમસ્યા છે કે આજુબાજુમાં જીઆઈડીસી એરિયા છે, એટલે અહીંનો ગ્રામજનોનો પાવર કટ કરી કરીને જીઆઈડીસીની મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓને આપવામાં આવે છે. ખાતરની સમસ્યા છે, બધી ઘણી બધી અઢળક સમસ્યાઓ છે.
જેમાં હું પૂરેપૂરો મારો પ્રયાસ કરીશ કે તમામે તમામના પ્રશ્નો સુધી હું પહોંચી શકું અને એમના પ્રશ્નોને વિધાનસભાથી લઈને રોડ સુધી મજબૂતાઈથી લડી શકું અને ઉપાડી શકું.
ગામની જનતાની અંદર તમે જઈ રહ્યા છો, ગામમાંથી કેવો પ્રતિસાદ મળી રહ્યો છે?
ખૂબ જ પ્રેમ મળી રહ્યો છે. પછી એ પાટીદાર સમાજ હોય, ઠાકોર સમાજ હોય, રબારી સમાજ હોય, ભરવાડ સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, દલિત સમાજ હોય, મહિલાઓ, બાળકો, વડીલો, તમામ લોકો ખૂબ પ્રેમ આપી રહ્યા છે, આવકારી રહ્યા છે, ચા પાણી કરાવી રહ્યા છે. મોડું થતું હોય તો કે ના, ચા તો પીને જ જવી પડશે. આવા અઢળક અમને પ્રતિસાદ મળી રહ્યો છે. લોકો ખૂબ પ્રેમ કરી લોકો એવું કહી રહ્યા છે કે અમે કડીની અંદર 30 વર્ષથી ભાજપથી અને એના પહેલા સમયથી કોંગ્રેસથી બંને પાર્ટીને અજમાવી ચૂક્યા છીએ, એનાથી કંટાળી ગયા છીએ અને હવે અમે આમનાથી છુટકારો મેળવીને એક એવી પાર્ટીને લાવવા માંગીએ છીએ કે જે પાર્ટી અમારા સચોટ કામો કરે અને અમારા પ્રશ્નો માટે લડી લે.